પલસાણા યુવતીના શંકાસ્પદ મોત મામલે પરિવારના ચાર સભ્યોની ધરપકડ. બહેન નર્સ હોવા છતાં હોસ્પિટલમાં સારવાર આપવાને બદલે ઘરે જ સારવાર આપવાને કારણે યુવતીની વધુ તબિયત બગડી અને મોતને ભેટી હતી. પારડી તાલુકાના પલસાણા ગામમાં અંધશ્રદ્ધાને કારણે 22 વર્ષીય દિવ્યા હળપતિનું મૃત્યુ થયું હતું. આ પ્રકરણમાં પોલીસે શુક્રવારના મોડી રાત્રે મૃતકના પિતા અર્જુનભાઈ, બે બહેનો ઈશિતા અને પ્રિયંકા તેમજ જમાઈ જિગ્નેશ નાયકાની ધરપકડ કરી છે. આ ઘટના 4 એપ્રિલના રોજ ચૈત્રી નવરાત્રી દરમિયાન બની હતી. આરતી બાદ દિવ્યાએ મેલડી માતાજી આવવાનું કહીને પોતાના શરીર પર દીવડા મૂકવાનું કહ્યું હતું. દિવ્યાની માતા પન્નાબહેને આ અંધશ્રદ્ધા સામે વિરોધ કર્યો હતો અને ચેતવણી આપી હતી કે દિવ્યા દાઝી જશે અને જીવનું જોખમ રહેશે. તેમ છતાં પરિવારના અન્ય સભ્યોએ દિવ્યાના કપાળ, બંને હાથની હથેળી, પેટ અને પગના પંજા ઉપર દીવડા મૂકીને સળગાવ્યા હતા. પરિણામે દિવ્યા દાઝી ગઈ હતી. આશ્ચર્યજનક રીતે એક બહેન નર્સ હોવા છતાં દિવ્યાને હોસ્પિટલ લઈ જવાને બદલે ઘરે જ સારવાર આપવામાં આવી હતી. અંધશ્રદ્ધાને કારણે સમયસર યોગ્ય તબીબી સારવાર ન મળતા દિવ્યાને તાવ અને ખેંચ આવી હતી. અંતે જ્યારે તેને હોસ્પિટલ ખસેડવામાં આવી ત્યારે સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ગામ લોકોની શંકા અને આક્ષેપોના કારણે ખુદ પોલીસ ફરિયાદી બની છે. શરૂઆતમાં પરિવારે ખેંચથી મૃત્યુ થયાની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ ગામ લોકોના આક્ષેપોને કારણે પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી છે. તપાસમાં અંધશ્રદ્ધાના તથ્યો સામે આવતા પોલીસે પિતા, જમાઈ અને બે બહેનો વિરુદ્ધ બીએનએસ 2023ની કલમ 105, 212 અને 54 હેઠળ ગુનો નોંધ્યો છે.